નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અંબાજી - ચીખલા રોડ પર સર્જાયો અકસ્માત. પાઇપ ભરેલ ટ્રેલરનું સ્ટેરિંગ પરથી કાબુ જતા વળાંકમાં પલટી માર્યું, એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત. યાત્રાધામ અંબાજી નજીક ખેડબ્રહ્મા રોડ પર પાઇપ ભરીને જતા એક ટ્રેલરનો અકસ્માત સર્જાયો હતો. રાજસ્થાનથી પાઇપ ભરીને અંબાજી થઈ ખેડબ્રહ્મા તરફ જતા ટ્રેલર વળાંકવાળા રસ્તા પર પણ ઓવરસ્પીડથી ચલાવતા ચીખલા વિસ્તાર નજીક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવવાના લીધે પલટી મારી ગયું હતું. ટ્રેલર પલટી મારી જવાથી રસ્તો જામ થઈ ગયો હતો. અંબાજી પોલીસને અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કેબિનના ભાગમાં ફસાયેલા ડ્રાઈવર અને ક્લીનરને બચાવવાની કામગીરી શરૂ કરી હતી, પરંતુ એકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે એક વ્યક્તિને એકસો આઠ મારફતે અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. રિપોર્ટર અરવિંદ અગ્રવાલ, અંબાજી.